કેલ્શિયમ, આયર્ન અને વિટામિનનો ખજાનો આ પાન એ માત્ર ટેસ્ટ માટે નથી, પણ આ લીલા પાન એટલે કે આ પોઈના પાન હેલ્થ બૂસ્ટર છે. આપણા રસોડામાં આ પાનનો સમાવેશ કરવો જોઈએ. એને કાચા ખાઓ, કૂક કરો, સલાડમાં નાખો, રિફ્રેશિંગ બાઇટ બનાવો કે સૂપમાં મેલ્ટ કરીને નાખો, પણ આ પોઈના પાન છે એ અત્યારે ચોમાસામાં તો એકદમ કૂણા અને તાજા પાન મળે છે, તો એનું સેવન કરવું જ જોઈએ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આ પોઈના પાનના એક અલગ જ રીતે ગોટા બનાવીશું. અડધો કપ લીલી મકાઈના દાણાની પેસ્ટ બનાવી લીધી છે મેં, જુઓ આ રીતે. અને એ જ મિક્સર જારમાં લીલા મરચાં, લસણ, આદુ, આદુના મેં ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે, જીરું, આખા ધાણા, વલિયારી, અજમો અને મરી દાણા, આ બધું જ આપણે ક્રશ કરી લઈશું. જો ગોટામાં આ મસાલા ન હોય તો ગોટાનો સ્વાદ આવે જ નહીં. ચાલો હવે અડધો કપ બેસન, પા કપ ચોખાનો લોટ, પા કપ ઘઉંનો લોટ અને 2 ટેબલ સ્પૂન રવો. છે ને અલગ રીતે જ ગોટા બનવાના છે આપણા. મસાલો પણ અલગ છે, લોટ પણ બધા અલગ જ લીધા છે, મેં મિક્સિંગ કર્યા છે. તો બધા લોટ મિક્સ કરી લીધા છે. અને હવે એમાં 2 ચમચી છીણેલું પનીર નાખીશ, કારણ કે એ ગોટાને એકદમ સોફ્ટ બનાવશે. શું આપે ક્યારેય પોઈના પાનના આવી રીતે ગોટા બનાવ્યા છે? ના બનાવ્યા હોય તો આ રેસીપી સ્કીપ કર્યા વગર જોઈ લેજો. થોડું મોવણ માટે 1 ચમચી તેલ નાખીશું, કારણ કે આપણે ઘઉંનો કકરો લોટ અને રવો લીધા છે, એટલે એને તો તેલથી મોવા જ પડે. હવે લાલ મરચાં પાવડર, હળદર અને હિંગ. હળદર હું થોડી જ નાખી રહી છું. હવે જે બધા મસાલા આપણે ગ્રાઇન્ડ કર્યા હતા એ એડ કર્યા છે. ગાજર છીણેલું નાખ્યું છે, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું.
આ પોઈના પાન છે એ જનરલી રસોઈમાં વધારે વપરાય છે. ખાવામાં એ સ્વાદિષ્ટ હોય છે અને સાથે સાથે હર્બલ ગુણોથી ભરપૂર હોય છે. ડાયાબિટીસના દર્દી માટે પોઈના પાન ઉત્તમ છે. તો એવા આ પોઈના પાન મેં કટ કરી લીધા છે અને અડધો કપ કટ કરેલા પાન મેં આમાં એડ કરી દીધા છે. અને ફરીથી આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી નથી નાખવાનું. એના માટે આપણે જે અમેરિકન મકાઈ પેસ્ટ બનાવી એ આમાં એડ કરીશું. અને આ જે ગોટા છે એમાં આપણે જે સ્વીટકોર્ન એટલે કે અમેરિકન મકાઈ નાખી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને બાકી તો ગોટાના જે મસાલા હોય એ બધા જ આપણે એડ કર્યા છે. સૂકા મસાલા પણ ક્રશ કરીને નાખ્યા છે, એટલે આપણા ગોટા તો ટેસ્ટી જ બનવાના છે. 10 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું. મેં તેલ ગરમ મૂકી જ દીધું છે સાઈડમાં. અને જુઓ, આ જ રીતનું આપણે ખીરું રાખવાનું છે. ચપટી કુકિંગ સોડા અને એની ઉપર અડધી ચમચી ગરમા ગરમ તેલ. ચાલો બરાબર મિક્સ કરી અને હવે ગોટા આપણે તેલમાં ઉતારવાનું ચાલુ કરીએ. તેલ આપણું એકદમ ગરમ થઈ ગયું છે, તો ચાલો ગોટા બનાવીએ. જ્યારે આપણે ગોટા નાખીએ અંદર ત્યારે આપણી જે ગેસની ફ્લેમ છે એ હાઈ રાખવાની અને ત્યાર પછી મીડિયમ કરી દેવાની. ફાસ્ટ ગેસે તળશો તો અંદરથી કાચા રહેશે અને બહારથી પણ કલર ડાર્ક થઈ જશે. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ગોટા, અલગ જ કલરના ગોટા બન્યા છે. જનરલી ગોટા ગોલ્ડન કલરના જ હોય છે, પણ આ ગોટા જુઓ, જોતાં જ તમને બનાવવાનું પણ મન થઈ જશે. તો અત્યારે મીડિયમ ફ્લેમ ઉપર હું એને ગોટાને તળી રહી છું. જુઓ, કેટલા સરસ આપણા ગોટા દેખાય છે.
તો ચાલો, હવે ગોટા રેડી છે, તો આપણે એને તેલમાંથી કાઢી લઈશું. છે ને સરસ આ રેસીપી? અલગ જ પ્રકારના મસાલા છે, અલગ પ્રકારના લોટનું મિક્સિંગ કરેલું છે. તો આપ જરૂરથી પોઈના પાનના ગોટા બનાવશો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે આપને મારા ગોટા કેવા લાગ્યા. Don't forget to subscribe my channel. Thanks for watching, friends.